તો જય શ્રી રામ, જય જોગમાયા મિત્રો. તો આજે આપણે નવો ચેલેન્જ વિડીયો બનાવવાનો છે.
હાય.
તો જોઈ લે, આપણે બધા ભાઈઓ તૈયાર છો ને?
હા.
આપણે પોતનો સિક્કો અંતાડવાનો હોય અને આ બધાને ઓગવાનો હોય.
હા.
તો તમે ચેલેન્જ વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લે, આપણે બધા ભાઈઓ તૈયાર જ છીએ. તો લેડો અમે જઈએ સિક્કો અંતાડવાનો. આન પહેલા એક વાર બહાર દઈએ, કોઈ ભાળી ના જાય. તો લેડોમાં મિત્રો, આપણો હું પોતનો સિક્કો લઈને આવી ગયો. અરે ખેતરમાં આપણો હવે સિક્કો અંતાડવાનો આ પોતનો. તો હું આ પોતનો સિક્કો લઈને આ ખેતરમાં અંતાડવા આવી ગયો. તો તમે ચેલેન્જ વિડીયોમાં બને રહેજો અને બધાને આપણે હંતાડીને આવીએ અને આપણા પોતનો સિક્કો ચો અંતાડો તે આપણે નક્કી કરીએ. તો આપણે હારે પોતનો સિક્કો એ હંતાડી દીધો. તો હવે આપણે બધાને બોલાવવા જઈએ. તો અમારા બધા ભાઈ ભાઈ બોલાવી દીધા ને મેં પોતનો સિક્કો હંતાડી દીધો. તો બધા રેડી હો ને તમે? તો હું લેડ આપણા ટાઈમર ચાલુ કરીએ. તો રેડી હોય ને? તો ચલો સ્ટાર્ટ. હોગવા તો તારા બધા જેને જો જવું હોય. તો જોઈ લે, આપણે ટાઈમર ચાલુ કરી દીધું છે. તો જોઈ લે, આપણા બધા ભાઈઓ અલગ અલગ જગ્યાએ જતા રહે. અડધા ભાઈઓ આ બાજુ ઉગી, અડધા ભાઈઓ આ બાજુ. તો જોઈ લે, આપણા સત્તર સેકન્ડ થઈ જાય. સાત મિનિટનો ટાઈમ આલ્યો, વીસ સેકન્ડ. તો જોઈ લે, આપણે બધા અરે આમ ઉગી, પણ સિક્કો ચોકણ એ મને નહીં ખબર. પણ જોઈ લે, આપણા બધા ભાઈઓ છે હોગવા માંડ્યા સિક્કો. જેના સિક્કો જશે એના વીસ રૂપિયા ઇનામ, આ સો રૂપિયા ઇનામ આલવામાં આવશે, સો રૂપિયા. તો મિત્રો, આપણે બેતાલીસ તેતાલીસ સેકન્ડ થઈ જાય. જોઈ લે, તો આપણા બધા ભાઈઓ હોગવા માટે રેડી. જોઈ લે, બધા જે આપણા અર્જુનભાઈ અર્જુનભાઈ જેવા હોગવા માંડ્યા. જો જોઈ લે, આ બાજુ પેલા બે માણસો રહ્યા, ટોલ્લીના વિરલ ને અર્જુનભાઈ, અને આપણા ત્રણ મોટા માણસો આ બાજુ. જોઈ લે, આપણા કાળુભાઈ. તો આપણા એક મિનિટ થઈ જાય છે. એટા જમીનમાં નહીં, ખાલી ઉપર જ છે. આમ ફટોફટ હોગો હેડો. એક મિનિટ ના અગિયાર સેકન્ડ થયા. આ બાજુ ના જતા, પેલા બાજુ બહુ નહીં એ બાજુ. તો જોઈ લે, આપણા બધા માણસો તૈયાર છે. આ બાજુ જોઈ લે, આ બાજુ હા ટોલુભાઈ જોઈ લે, પેલા વિરલભાઈ તો ચો મેહોણો પોકી જાય. તો જોઈ લે, આપણા આ બાજુ બધા ભાઈઓ તૈયાર છે. સેવા દોડામ દોડ કરી છે. દોઢ મિનિટ થઈ જઈએ. સાત સાત મિનિટનો ટાઈમ આલ્યો. ને તો જમીનમાં નહીં ગાલ દીધો, હું ખુદ ભૂલી ગયો સિક્કો કેટલા હોય. તો જોઈ લે, આપણા બધા માણસો છે. આ બે મિનિટ થવાય, એક મિનિટના અડતાલીસ સેકન્ડ.
તો જોઈ લે આપણા આ બાજુ આપણા પેલા સમૂહભાઈ જોવા છે બાજુ હોગી. તો જોઈ લે હોગો હે, ટાઈમ થવા આવ્યો, જલ્દી હોગો હોગો હોગો, ટાઈમ થવા આવ્યો. બે મિનિટ ને દસ સેકન્ડ થયું, જલ્દી હોગો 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 હોગો, જલ્દી ફટોફટ, ઓમ જોન ઓમ જોન, જલ્દી ફટોફટ. ચો અંતાળે તો હું પછી કહ્યું તમારે નહીં જાડી કરી તો હું છેલ્લે છેલ્લે થોડું થોડું નિશાની બતાવ્યું. આટલા એટલો બધો નહીં લે અંદર. તો જોઈ લે આપણા બધા ભૈયાનો ગાય ગા હુકવાનું હોય ને તો ગાય ગા જળી જાય. એ તો અંદર નિકાલેલો, ખાલી ઉપર જ મેલેલો. તો જોઈ લે આપણો ટાઈમ બે મિનિટ ને છેતાલીસ સેકન્ડ થઈ, બે મિનિટ ચોપન સેકન્ડ, ત્રણ મિનિટ કમ્પ્લીટ. હવે ચાર મિનિટ બાકી છે. ચાર મિનિટમાં જેને જળાય એને જળે. પ્લાન બનાવો.
ઓલે એ તો પાર્ટનરશીપમાં રહેવું છે.
તો જો આ બધા માણસો એક જ બાજુ થઈ જાય. હવે સાડા ત્રણ મિનિટ થઈ ગયા. તો જોઈ લે આપણા બધા ભાઈએ ચેવા હોગા મંડી પડે. પેલા વિરલભાઈ ચો પકી જાય જોઈ લે. તો આપણા ત્રણ મિનિટના જોઈ લે પોત્રીસ સેકન્ડ થઈ ચાલી.
પેલા ટોકરમાં જોવા લે.
તો આપણા બધા માણસો જોઈ લે. તો આપણા ચાર માણસો આ બાજુ, બે માણસો તો આ બાજુ ને આ બાજુ જ ગોતતા રહે. તું જોઈ લે પેલા ભાઈ એ બાજુ નહીં લે, આ બાજુ જ છે મોજ. તો કમ્પ્લીટ ચાર મિનિટ થઈ જઈએ. જોઈ લે ચાર મિનિટ થઈ જાય, ચાર મિનિટ ના ઉપર સેકન્ડ દે ગાય ગા ગોતો હેડો હેડો હેડો. જોઈ લે આવી હવે બધા માણસો ગાય ગા સ્પીડ રાખશી. ચમ કે બે મિનિટનો ટાઈમ વધ્યો ત્રણ મિનિટનો, એટલે હવે બધા માણસો ગાય ગા ઉગવા માંડશે. તો જલ્દી જલ્દી માણસો ગોતવા માંડો જલ્દી. ગાય ગા સાડા ચાર મિનિટ થઈ. એવા જતો એ વાત નહીં, આ બાજુ જાઓ હેડા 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 હેડા, આ બાજુ આ બાજુ જ. તો જોઈ લે આપણા કાળુભાઈ નું મોઢું, આપણા અર્જુનભાઈ જોઈ લે, આપણા સંભાઈ. જીતવાનું જ છે ને, હોગીને બતાવવાનું ને અર્જુન
હોગી દઈએ આવું યાર.
તાન ના હોગવા યાર.
ચાલ ઘર તો
તો જોઈ લે આપણા ટોલ ઉપર જો ગદ્દી રહ્યો. હા
કેવડા.
તો મિત્રો કમ્પ્લીટ પાંચ મિનિટ થઈ જઈએ કમ્પ્લીટ. હવે બે મિનિટ બાકી છે. જોઈ લે આમ ખાલી ઉપર મેક્યો જ છે, અંદર નહીં દાટ્યો.
પાણી ઉપર લે.
ના, એ નહીં કહેવાનું. અરે એ મત છે. હવે જો છેલ્લી પાંચ મિનિટનો સોળ સેકન્ડ થઈ, સત્તર અઢાર.
આ જડી ગયો સિક્કો.
કોઈના નહીં જડ્યો હજુ. આ તો મિત્રો બકાવી તો જોઈ લે, મૂકો એકડ ના જતા આવી, વધારે ટાઈમ નહીં એટલે એ પેલા પાળી એમ પેલ બાદ ના જતા, બીજો આ બાજુ ઉગો લેડો, જલ્દી ઉગો હેડો હેડો. સાડા પાંચ મિનિટ થયું ને, દોઢ મિનિટ બાકી હે. પછી કહેતા બસ એના એ બાદ ના જતા, જલ્દી. આ પછી હું તમારે ના જડો તો છે એટલે થોડો ટાઈમ બાકી હોય તો આટલા આટલા કહ્યો નહીં સો નહીં તો જોઈ લે આપણે સો મિનિટ થવા આવીએ. પાંચ પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ, સો મિનિટ કમ્પ્લીટ.
એકલો જળાય આજો.
તો લે હેડો, આટલામાં આવી જાઓ, આટલામાં જ છે, આવી જાઓ હેડો હેડો, એક જ મિનિટ બાકી છે, જલ્દી. આટલા ભાગમાં જ છે, આટલા ભાગમાં જ ઉગો જલ્દી. એ સો મિનિટ ના પંદર સેકન્ડ, સોળ, આટલા ભાગમાં જ ગાય ગા હોગો ને તો એવો ને એવો સિક્કો હોય. એટલે જલ્દી હોગો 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 જલ્દી, આટલા ભાગમાં બસ, આટલામાં જ જલ્દી. અઢારસો મિનિટ થઈ, આટલામાં જ આટલામાં જ જલ્દી.
જલ્દી કરો મળ્યા.
આ હા હા, જલ્દી. સો મિનિટ ને ચાલીસ સેકન્ડ, વીસ સેકન્ડ બાકી છે, જલ્દી જલ્દી. આટલામાં જ, આટલા આટલામાં, આટલા આટલામાં જ, આટલા આટલા. તો જોઈ લે, સો મિનિટ ને પચાસ ઓગણપચાસ સેકન્ડમાં આપણા અર્જુનભાઈ ને પોતનો સિક્કો જડી ગયો. તો આજનું ઇનામ આપણા અર્જુનભાઈ જીતી જાય સો રૂપિયા. તો તાળીઓ વગાડો. તો આપણા અર્જુનભાઈ જીતી જાય પાંચ રૂપિયા. અર્જુનભાઈ આટલા બધા હેતરમાં ખૂબ મહેનત કરીને સિક્કો, તમે પાર્ટનર હો.
ઓહો.
તો લેડો, ઇનામ આપણા અર્જુનભાઈ જીતી ગયા છે, જોઈ લે સો રૂપિયા આપણા અર્જુનભાઈને ઇનામ આલી દીધું. તો અર્જુનભાઈ આપણા જીતી ગયા, હજુ પણ લઈ લે ઇનામ. તો આપણા અરે Raja Jognivada challenge video ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રાજા જોગણીવાળા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.